નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લો અને ગીર સોમનાથનું ગીર પંથક, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ છે તે દર વખતે આવતા હોય છે અને આવી જ ઈચ્છાઓ સાથે આપણા ગુજરાતી મૂવી અથવા તો આલ્બમની અભિનેત્રી છે જીલ જોશી, તે હાલમાં જ અહીંયા પર આવી હતી અને આ જીલ જોશી છે તે અહીંયા આવ્યા બાદ તેની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે તેમના વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. તો આવો જાણીએ શું કારણે જીલ જોશીએ એવું તો શું કર્યું કે તેના વિરુદ્ધ પોલીસને એફઆઈઆર દાખલ કરવાની ફરજ પડી છે અને શું કારણ છે કે જીલ જોશીની મુશ્કેલી વધી છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. હાલમાં જ આપણા ગુજરાતની મૂવી ગુજરાતી પિક્ચરમાં કામ કરતી અને અનેક આલ્બમમાં કામ કરતી અભિનેત્રી છે જીલ જોશી, જે હાલ ગીર સોમનાથના થોડા દિવસો પહેલા પ્રવાસે હતી અને તે ગીર વિસ્તારનું જે ઘાટવડ છે કોડીનાર તાલુકાનું અને જામવાડા ગીર છે, ત્યાં શિંગોડા નદીના નદી પસાર થાય છે અને ત્યાં jamjir no dhodh છે. આ ધોધ નજીક જીલ જોશી છે તેણે ત્યાં ખુરશી લગાવી હતી અને ખુરશી લગાવ્યા બાદ ત્યાં રીલ્સ બનાવી હતી, મતલબ કે પોતાનો વીડિયો છે એ બનાવ્યો હતો. આ વીડિયો તેણે પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર પોસ્ટ કર્યો હતો. વીડિયો પોસ્ટ કર્યા બાદ આ વીડિયો વાયરલ થયો છે અને આ વીડિયો વાયરલ થયા બાદ અનેક લોકો સુધી પહોંચ્યો છે, જેને લઈને સવાલો ઉઠ્યા હતા વિડીયોને લઈને કે જીલ જોશી દ્વારા અહીંયા પર રીલ્સ બનાવવામાં આવી છે, ધોધ નજીક જઈને વીડિયો બનાવવામાં આવ્યો છે. સવાલો એટલે ઉઠ્યા છે કે ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, અન્ય જિલ્લા કલેક્ટરો હતા, તેના દ્વારા અહીંયા પર જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે, કારણ કે ધોધમાં અનેક લોકોના મોત થયા છે, લોકોને જાણ નથી હોતી, ધોધની નજીક જાય છે અને તે ડૂબી જતા હોય છે. આ જાહેરનામું હતું, પરંતુ આ જાહેરનામાનો થોડા દિવસે જીલ જોશીએ ધજ્જિયા ઉડાવી હતી, જેને લઈને સવાલો ઉઠ્યા હતા અને આખરે આ જીલ જોશી સામે કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી છે એ કોડીનાર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ફરિયાદી બન્યા છે. હેડ કોન્સ્ટેબલ અને તેમણે જીલ પ્રેમજી જોશી વિરુદ્ધ એફઆઈઆર છે તે દાખલ કરી છે. સવાલો ઉઠ્યા હતા વીડિયો વાયરલ થયા બાદ કે શું અભિનેત્રી સામે પગલાં લેવાશે કે કેમ, શું અભિનેત્રી સામે એફઆઈઆર થશે કે કેમ, કારણ કે અમુક દિવસો પહેલા જ અહીંયા પર રાજકોટનું એક કપલ આવ્યું હતું. આ કપલ અહીંયા હોટેલની અંદર રોકાણું હતું અને તેના બર્થડેની અથવા તો અન્ય કોઈ ઉજવણી છે તેને ત્યાં કેક કાપીને કરી હતી. ત્યાં ટેબલ રાખવામાં આવ્યું હતું, કેક કાપી હતી, જેને લઈને કોડીનાર પોલીસ સ્ટેશનમાં આ કપલ વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ હતી. એટલું જ નહીં, એ જે હોટલમાં રોકાણા હતા એ હોટલ માલિકે તેમને એ ટેબલ આપ્યું હતું, જે વ્યવસ્થાઓ કરી હતી, જેના કારણે એ હોટલ માલિક સામે પણ ફરિયાદ નોંધાઈ હતી. કહેવાનો મતલબ એ છે કે જીલ જોશી પણ અહીંયા આવ્યા છે અને તેણે પણ કંઈક આ રીતે ગેરકાનૂની રીતે કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યા બાદ તેણે રીલ્સ બનાવી હતી, જેને લઈને સવાલો ઉઠ્યા હતા. તંત્રનું કહેવું એ પણ છે કે જીલ જોશી છે તે એક અભિનેત્રી છે, લોકો તેને અનુસરતા હોય છે, કારણ કે ઘણા લોકો તે જે કરે છે તેવું કરતા હોય છે, જેથી કરીને સમાજમાં આ ઘટનાને જો ફરિયાદ ન નોંધાય તો ગંભીર બાબત એટલે છે કે અન્ય લોકો પણ તેના જેવું કરે છે, જેથી કરીને આમાંથી લોકોને શીખ મળે, લોકોને પાઠ મળે, જેથી કરીને આ ફરિયાદ દાખલ કરવામાં આવી હોય તેવી ચર્ચાઓ જાગી છે. જોકે હાલ તો જીલ જોશીની મુશ્કેલી વધી છે, પરંતુ હવે કઈ પ્રકારના કાનૂની પગલાં લેવાય છે, શું જાહેરનામાના ભંગની કલમો છે, શું તેની સજાઓ હોય છે એ અમને નથી જાણતા. સામાન્ય નોર્મલ દંડ હોય છે જે વેરા બાદ વ્યક્તિ મુક્ત થતો હોય છે, પરંતુ સમાજ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે, કારણ કે અમે પહેલા પણ કીધું હતું, ફરી પણ કહીએ છીએ, સાવધાન થઈ જજો. ત્યાં પગલાં લેવામાં આવી રહ્યા છે. કલેક્ટરના જાહેરનામાનો ભંગ થાય તો આપના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે અને આ બે એફઆઈઆરો એક પછી એક નોંધાય છે, આ અભિનેત્રી સામે પણ નોંધાય છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે, ધોધ નજીક ના જવું, ધોધ નજીક જઈને સેલ્ફી ના લેવી, જાહેરનામાનો ભંગ ન કરવો. દોસ્તો, આ વિડીયો બનાવવાનો હેતુ કોઈને બદનામ કરવા, કોઈને નુકસાન પહોંચાડવા એવો અમારો ઈરાદો નથી, પરંતુ આપને સચેત કરવા, આપને જાગૃત કરવા, આપને તંત્ર દ્વારા જે નિયમો બનાવ્યા છે તેનું પાલન થાય તે હેતુથી આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે, નહીં કે કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવા. દોસ્તો, આવા તમામ વિડીયો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.